પ્રશ્ન છે આ મોટા વૈજ્ઞાનિકોને, હું કોણ છું? મારે ઉત્તર આપ્યો છે. વિશ્વાસ ના આવે એટલે શું થાય? મારે તો અનુભવથી કહે છે. એટલે આપણે તો એના દાસ છીએ, એ આપણા બોસ છે, શેઠ છે, ઈષ્ટદેવ છે, ભગવાન છે. તો આપણી તો ફરજ થાય છે એ કેમ માનવા માટે. અને એમને મેં નથી કહેતા મહારાજ, નથી ઓલે લુગડાને તલવાર છે એવું નથી કહેતા મહારાજ. મારે કે આ તમને વાત કહું, મારી અજમાવેલ છે, ડિટેલ છે. આ તલવાર ને લુગડું ને રૂમાલ નથી, આ એ વાત, એ આખી વસ્તુ જુદી હતી, આ વસ્તુ જુદી છે. સમ ખાઈને મહારાજ કહેશે, જો લગાર પણ મિથ્યા હોય, point zero zero one percent પણ મિથ્યા હોય, તો બાકી પાંચસો પણ સમ છે. આટલી દ્રઢતાપૂર્વક વાત કરે છે તો ના ભાઈ, હું તો ફલાણા ગામનો, ફલાણા જ્ઞાતિનો, ફલાણા લા આઈને ઊભું રહે ત્યાં પાછું બધું આટલી માથાકૂટ કરે. દુનિયા ગોલ હે. લો પા જ્યાંથી શરૂઆત કરી ત્યાં પાછા એને લેન્ડિંગ થઈ જાય આપણું. એટલે આ ભજન કરો, આ સત્સંગ છે. સત્સંગ એટલે યોગી બાપા કહેતા, સત કહેતા આત્મા, અસત એટલે દેહ. સત અસતનો વિવેક એટલે આત્મા દેહનો વિવેક. એટલે સતનો સંગ, આત્માનો સંગ એ સત્સંગ. એટલે મંજીરા ઢોલકીને બે નહીં, એ તો તમને એ બાજુ લઈ જવાનો રસ્તો દેખાડે છે. બોર્ડ છે, સાઇન બોર્ડ, આ ઢોલકી મોલકી બધી છે ને, આમ જાઓ, આમ નહીં, જગત બાજુ નહીં, આમ જાઓ, એટલું જ. પણ જ્યાં પહોંચવાનું છે એ તો સત્સંગ, એ તો આત્માનો સંગ. ને આત્મા એટલે આ, અરે આપણો આ આત્મા તો દેખાતો નથી, પણ આ આત્મા દેખાય છે. આપણે જ્યારે આત્મારૂપ થઈશું તો આપણું વર્તન કેવું હશે, આ મોડલ છે. આવું વર્તન આપણું હશે. શુદ્ધ આત્મા હશો તમે તો આવી રીતે વર્તાશે. એટલે આ આપણો આત્મા છે. આપણે આજથી બ્રહ્મરૂપ થઈશું તે વખતનું આપણું સ્વરૂપ કેવું હશે તો આ આ જોઈ લો. નાનો બાળક હોય ને, પછી તે વખતે એના આમ બહુ આમ મુખાર મળતું ના હોય. મોટો થાય તેમ તેમ એના મા અથવા બાપ ઉપર મોઢું જાય. મોટો થાય ને આમ આકાર પકડતો જાય. પછી તો અમે ભૂલા પડ્યા હતા, બાપ દીકરો બંને આવેલા અને બંને નાના મોટા ભાઈ જ લાગે. બે વર્ષનું અંતર એવું જ લાગતું હતું. પૂછ્યું તો આ તો દીકરો છે કે એટલું બધું. એટલે જે એ પણ નાના હતા ત્યારે આકાર ના હોય, નાના ત્યારે બધું ગોળ મોડું હોય બધા બાળક તો, પછી આમ મોટો થાય ને પછી આકાર પકડે. એમ અત્યારે આપણે ગોળ મોડું છે, પછી આકાર પકડશે ત્યારે આવા હઈશું આપણે, આવા ગુણ, આવા લક્ષણે યુક્ત, આવો આનંદ, આવો કેમ, આવા આવા વૈભવશાળી, આવા પ્રભાવશાળી, આ આપણું સ્વરૂપ છે. એટલે આ સત્પુરુષનો સંગ અથવા આત્માનો સંગ, બ્રહ્મનો સંગ, એકાંતિકનો સંગ, જે કોઈ એ સત્સંગ. એ સત્સંગ કરવાનું છે. આ નોયેલા મંજીરા ઢોલકી બધું લઈને આપણે એ બધું જ છે ને, બધા સ્ટમ્પ ને બિલ્સ ને એના ઠેકાણે બધું. મૂળ તો બધો દડો પડે ને ચાપટીને આપણે શિક્ષરો, એ તો આત્માનો સંગ. હવે કોઈ વેગ લગાડો આત્મા પરમાત્માનો, એ પછી રમઝટ ઉડે ને બોલિંગ ને બેટિંગની આમ એ જુદું. તો એના પહેલા બધું આ બધું સ્ટેડિયમ હોય, સીટો ગોઠવી હોય, બધા સાધન ગ્રાઉન્ડ સાફ કરે બધું, એ એને તમને એપ્રોચ કરે. રમત તો બાકી છે. સત્સંગ આ બધું જો સભા શરૂ થાય એટલે પહેલા શું કરીએ? ધૂન, કીર્તન, એટલે શું એકાગ્રતા થતી જાય. પછી વચના શરૂ થાય તો એમાં ઉપર ફકરો ફેલાઈ જાય, મારા એક બિરાજમાન હતા હતા એટલે પહેલા ધ્યાન પછી જ્ઞાન. એમાં સત્સંગ કરવા માટે આ બધું સાધન છે. આ બધું ભજન, કીર્તન, સેવા, સમૈયા બધું, એનું ફળ તો આ છે, આત્મારૂપ થવા એ જ, આ સમજણ આવે એ જ. આ થોડી ઘણી, ચલો સો ટકા નહીં પણ પાંચ દસ ટકા પણ તમને આ સમજણ આવી જોઈએ તો હું આત્મા છું, નયા કચરો આ આ દેખાય છે બધું, આ લોકો જેમ આમ બધા હુલ્લડ ને ઝઘડા કરે છે ને બધું, કઈ કઈ જાત જાતના, આ બધી અણસમજણ છે, અજ્ઞાન છે. પોતાના આત્મા તો કોઈ એવું કંઈ રહે જ નહીં, કોઈ લફરું અંદર, કોઈ ગંદકી ના રહે, ઈર્ષા નહીં, માન નહીં, ઘમંડ નહીં, એ બધા લોકો એમાં ને એમાં તૂટી પડે. કે મારે આટલું સ્પષ્ટ વાત કરી છે કે દેખાય છે અમને, એટલે મારે વાત કરે છે. એટલે આપણે પણ આટલું તો સત્સંગી તરીકે આટલું તો થવું જ જેમ, હું આત્મા છું, આ નથી આવતું કચરો, તો આ લોકની વાસના નીકળી જાય. બોલો, નહીં તો આ દેહના કુટારામાંથી કુટુંબના કુટારા ઊંચા જ ના આખી જિંદગી. એટલે હવે છેલ્લા પાંચ વર્ષ બાકી, એમાં તો આવું કરો કંઈ હવે સત્સંગ, આખી જિંદગી કૂટ કૂટ કરવું છે હજુ બૈરાન છોકરાને બધું ક્યાં સુધી જશે? અને કરોડો જન્મ તો થયા, હજુ બાકી રહેશે. હજુ તો આટલું કૂટ્યું તો હજુ કૂટવાનું બાકી રહેશે. કાલે ક્યાં ગયા હતા? ત્યાં ઉતર્યા ત્યાંથી ચાર પાંચ ઘર દૂર છાતી આટ લેતા હતા બધા, હાય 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 હાય, આ બધું આવું જ છે. હજુ બાકી રહ્યું કૂટવાનું, કરોડો જન્મથી કૂટે હજુ આ બાકી રહ્યું. હવે સત્સંગીને કંઈ બાકી રહેતું જ નથી. આ મળ્યા પછી બાકી રહેતું જ નથી. પણ જો આત્મારૂપ નહીં મનાય તો બાકી રહેવાનું છે. ભલે આવા મળ્યા ને તો તમને અધૂરું જ લાગશે, પૂર્ણ કામ નહીં મનાય. હવે ગમેલી પ્રાપ્તિ થઈ છે, આ મોટા પુરુષ ભગવાન મળ્યા છે, તમને અપૂર્ણ પણ રહેશે. અને જે રીતે પોતાને આત્મા માનશો ત્યારે પૂર્ણ કામ મનાશે, ત્યાંથી આ રહેવાનું છે કાચું. એટલે આ રીતે આ ભાવ રાખીને ભજન કરો, હું આત્મા છું, એ ભાવ રાખીને સેવા કરો, હું આત્મા છું, તો બે કામ થશે. અંદર આપણે બળ રહેશે, આ ખૂબ બળ ખૂટશે નહીં. બાકી બીજી બધી સમજણનું બળ ઘટી જવાનું છે, ગમે ત્યારે અલોપ થઈ જશે. કોઈ આપણે વખાણે છે એટલે સેવા કરશો તો નહીં ટકે, આપણી આવડત છે એટલે સેવા કરો તો નહીં ટકે, શરીરમાં બળ છે એટલે કરો તો નહીં ટકે. પણ તમે આત્મારૂપ પોતાને માનીને સેવા કરશો તો અખૂટ, ઘટવાનું જ નથી. અને વાસ્તવિક છે, આ કંઈ બનાવટી નથી, આ બ્રેન વોશિંગ નથી, આ હકીકત આપણે આત્મા છીએ જ.